જફરાબાદના નાગેશ્રી ગામે જૂના પાગર વિસ્તારથી નાગેશ્રી શાળા સુધી ખાનગી બસની વ્યવસ્થા કરતા દિલુભાઈ વરુ નાગેશ્રી કુમાર શાળા અને કન્યાશાળામાં ખાનગીમીની બસ શરૂ કરવામાં આવી જફ્રાબાદ તાલુકાના નાગેશ્રી ગામે જુના પાદર વિસ્તારમાંથી બાળકોને ભણવા જવા માટે ખૂબ જ મુશ્કેલી થઈ રહી હતી જેને ધ્યાને લઈ જેથી નાગેશ્રી ગામના વતની અને હાલ રાજુલા રહેતા દિલુભાઈ અમરુભાઈ વરુ દ્વારા બાળકો માટે બત્રીસ સીટ બસની વ્યવસ્થા કરવામાં આવી કાઠી સમાજના આગેવાન અને સામાજિક અગ્રણી તેમજ સેવા એવા દિલુભાઈ વરુ દ્વારા વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરતા વિદ્યાર્થીઓને વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી નાગેશજીના પાદર વિસ્તારમાંથી બાળકોને અભ્યાસ માટે જોવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો જેથી ગાડા માર્ગ ખેતરોના માર્ગ પરથી સત્તા પ્રાણીઓની પણ ડર હોય તેમજ અને પાદર વિસ્તારમાં નેશનલ હાઈવે ઉપરથી જોવામાં બાળકોને ખૂબ જ ડર અને ભય હોવાથી બાળકો શાળાએ પણ જઈ શકતા ન હોય જેથી દિલુભાઈ વરૂને ત્યાંની આવતા બાળકો માટે બત્રીસ સીટની મિનિવસની શરૂ કરવામાં આવી તેથી ગામના સરપંચ અને આગેવાનોએ દિલુભાઈ વરુનો આભાર અહેવાલ રમેશભાઈ આજે નાગેશરી ગામમાં સ્કૂલ વાહનની જે બહુ ટાઈમથી માંગ હતી એ આજે ચાલુ થયું છે બસનું બસના રૂપમાં વાહન ચાલુ થયું છે લગભગ બે વર્ષથી આ પ્રશ્ન હતો અને વારંવાર રજૂઆત થતી અને આજે શ્રી ઢીલુભાઈ અમૃભાઈ વરુ નાગેશ્રીના વતની છે હાલમાં એ નાગે રાજુલા રહે છે તો એમના સહકારથી એમણે હાલ તો એમના સ્વખર્ચ જ્યાં સુધી ડોક્યુમેન્ટેશનની પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી પોતાના ખર્ચે અત્યારે વાહન મૂકેલું છે અને ત્યારબાદ જે સરકારશ્રીની જોગવાઈ હશે એ પ્રમાણે આ બસના વાહનને પેમેન્ટ મળશે પણ અત્યારે બે વર્ષથી લગભગ પ્રશ્ન હતો અને લગભગ જૂના પાદરમાંથી સો જેટલા વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્ન હતો કે ચાલીને અમને બે ત્રણ કિલોમીટર જવું પડતું હતું ક્યારેક હાઈવે ઉપરથી પસાર થવું પડતું હતું અને ખેતરાઓ રસ્તા છે તો ત્યાં જંગલી પશુઓ જેમ કે દીપડા સિંહની પણ બીક હતી એ બધા બહુ જાજા પ્રશ્નો હતા આના પણ વિદ્યાર્થીઓને હવે સ્કૂલે જવું ખૂબ સરળ થયું છે અને ખાસ તો દિલુભાઈ અમરુભાઈ વરૂ જે છે નાગેશ્વીના એમનો ગામમાં આવા સેવાના કાર્યોમાં ઘણીવાર સહયોગ મળતો રહ્યો છે આજે અમારો ખૂબ મોટો પ્રશ્ન હતો એ એમના સહયોગથી આજે હલ થયો છે તો ખાસ તો એમનો આભાર માનીએ છીએ અને વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને આ અસુવિધા હતી આજથી જે સુવિધા ચાલુ થાય છે તો તેમનો યોગ્ય ઉપયોગ કરી પોતાને કોઈ અંદર બસમાં કે અવ્યવસ્થા ઊભી ન થાય એવી રીતે ઉપયોગ કરી અને પોતાના શિક્ષણનું કાર્ય ખૂબ સારું થઈ શકે અને વિદ્યાર્થીઓને આગળના ખૂબ સારા શિક્ષણ માટેની શુભેચ્છાઓ અને ફરી દિલુભાઈનો ખૂબ આભાર માન્ય છે કે અમારે આ જૂના